દુબઈથી પોતાના પાટણ વતનમાં આવેલ આરોપી જ્યારે મોબાઈલ પર સટ્ટો રમાડવા માટેની તૈયારી કરતો હતો ત્યારે પાટણ સાયબર ક્રાઇમના પોલીસે તેની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. પંદર પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ તેમની પાસેથી કબજે કરેલ છે. પોલીસ મહાનિરીક્ષક કચ્છ બોર્ડર રેન્જના ચિરાગ કોરડિયા અને અન્ય પોલીસ અધિકારીની ખાનગી રાહે બાતમી મળેલ હતી કે એક ઈસમ ભરત મુમજી ચૌધરી હાલમાં દુબઈ ખાતેથી તેના વતન પાટણમાં આવેલ છે, જે સટ્ટો રમાડવા માટેની મહાદેવ બુકનો ભાગીદાર છે, જેના મોબાઈલ ફોનમાં હાલ સટ્ટો રમવા માટેની ઘણી બધી આઈડીઓ છે, જે હાલ પાટણ શહેર ખાતે યશ સોસાયટીમાં હાજર છે અને તેના કબજાની એમજી કંપનીની હેક્ટર ગાડી નંબર, જેના રજિસ્ટર નંબર છે G J zero one W L પાંત્રીસ અઠ્યાસી વાળીમાં બેસીને બહાર જનાર છે. જેથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના police sub inspector Y K Gohil અને કર્મચારીઓ તેની વોચમાં હતા. દરમિયાન આ ઈસમ મળી આવતા તેમને ચેક કરવામાં આવેલ, જેની પાસેથી મોબાઈલ ચેક કરવામાં આવતા ત્રેવીસ જેટલી આઈડીઓ સટ્ટા રમાડવા માટેની મળી આવતા પોલીસે તાત્કાલિક અસરથી તેમને અટક કરવામાં આવે છે. સટ્ટા બજારના મહાદેવ એપના સૌરભ ચંદ્રાકર અને અતુલ અગ્રવાલ સાથેના હિસાબો પણ વોટ્સઅપ ગ્રુપમાં કરોડો રૂપિયાના મળી આવતા પોલીસ ચોંકી ઉઠી હતી અને તાત્કાલિક અસરથી પીએસઆઈ ગોહિલે તેમની અટક કરી અને પાટણ શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવતા તારીખ પહેલી સુધી તેમને રિમાન્ડ ઉપર કરવામાં રિમાન્ડ ઉપર લેવામાં આવે છે. જ્યારે સૌરભ ચંદ્રાકર હાલે દુબઈ, અતુલ અગ્રવાલ હાલે દુબઈ, દિલીપકુમાર માધવલાલ પ્રજાપતિ હાલે દુબઈ, સિંહ રવિભાઈ હાલે દુબઈ, રોનક રમેશભાઈ પ્રજાપતિ હાલે દુબઈ, એ તમામને પકડવાની તજવીજ પણ હાથ ધરવામાં આવશે. તેમની પાસેથી મોબાઈલ, ગાડી સહિત પંદર પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સમગ્ર માહિતી આઈજીપી ચિરાગ કોરડિયાએ પત્રકારોને આપી હતી.
कल border range cyber crime P I को एक इन्फॉर्मेशन मिली थी। उस इन्फॉर्मेशन में ये बताया गया था कि भरत मुमजी चौधरी, जो पाटन का रहवासी है, वो दुबई से पाटन आया है वापस और वो महादेव बैटिंग एप्लीकेशन सौरभ चंद्राकर जो चला रहा है दुबई में बैठे बैठे, उसके साथ जुड़ा हुआ है और अलग अलग बैटिंग एप्लीकेशन के साथ भी उसका कनेक्शन है। उस हकीकत के आधार पे रेड की गई और भरत मुमजी चौधरी को अरेस्ट किया गया। भरत मुमजी चौधरी के मोबाइल से हमें इन्फॉर्मेशन मिली कि अंदाजित बावन सौ करोड़ रुपए का ट्रांजैक्शन किया गया है और उसमें अलग अलग आरोपी शामिल है। एक आरोपी की धरपकड़ की है और बाकी का इन्वेस्टिगेशन अभी चल रहा है।